VADODARA મહાનગરપાલિકાનું તંત્ર સાવ નિષ્ફળ નીવડ્યું છે. પ્રજા ટેક્સના પૈસાથી પગાર મેળવતા અધિકારીઓ અને સેવાના નામે સત્તામાં આવતા રાજકારણીઓને પોતાને મળતા લાભો લેવામાં તેઓ પાછા પડતા નથી, પણ કામ કરવામાં તેઓ સો ટકા પાછા પડે છે. જ્યાં કોન્ટ્રાક્ટરનો ફાયદો કરાવવાનો હોય ત્યાં બ્રિજ સહિતની કામગીરી માટે તેઓ દોડી જતા હોય છે, પણ પ્રજા માટે સારા ગુણવત્તાસભર રસ્તા, સુચારુ ગટર વ્યવસ્થા, શુદ્ધ અને પૂરતા પ્રેશરથી પીવાનું પાણી, વિવિધ વિસ્તારોમાંથી વરસાદી પાણીનો સુચારુ નિકાલ મામલે આજ સત્તાધીશો અધિકારીઓના પેટનું પાણી હાલતું નથી. શહેરમાં અવારનવાર તંત્રના પ્રતાપે ભૂવા પડી રહ્યા છે, પણ શરમવિહીન શાસકોને જાણે કોઈ ફરક જ પડતો નથી. શહેરના સનફાર્મા રોડ ઉપર મોડી રાત્રે મોટો ભૂવો પડ્યો છે. આની આસપાસથી જો કોઈ મોટું વાહન પસાર થાય તો આખે આખું વાહન અંદર ઉતરી જાય તેવી સ્થિતિનું નિર્માણ થયું છે. અગાઉ પણ આ વિસ્તારમાં ભૂવા પડ્યા હતા, ત્યારે ફરી એક વખત મોટો ભૂવો આકાર પામતા રોડની કામગીરીમાં વેઠ ઉતારવામાં આવી હોય તેમજ હલકી કક્ષાનું મટીરિયલ વાપરીને રોડ બનાવવામાં આવ્યો હોય, જેથી આ પરિસ્થિતિ નિર્માણ થઈ છે તેવી લોકમુખે ચર્ચા હતી. ત્યારે સ્થળ ઉપર પહોંચેલા શહેર કોંગ્રેસના પ્રમુખ ઋત્વિજ જોશીએ તંત્રની કામગીરી સામે નારાજગી દર્શાવી હતી. ઘટના સ્થળે પહોંચેલા VADODARA શહેર કોંગ્રેસ પ્રમુખે જણાવ્યું હતું કે વોર્ડ નંબર અગિયારના વિસ્તારમાં આવેલ સનફાર્મા રોડ ઉપર આટલો મોટો ભૂવો પડ્યો છે કે જો આ ભૂવામાં કોઈ કામગીરી કરવામાં નહીં આવે તો આખે આખી ટ્રક અંદર જતી રહે એટલો મોટો ભૂવો નિર્માણ પામ્યો છે અને ખૂબ જ ઊંડો ખાડો પડી ગયો છે. અંદર જોતાં એવું લાગે છે કે હલકી કક્ષાનું મટીરિયલ વાપરવામાં આવ્યું છે આ રોડ બનાવવામાં અને જે તે રોડની બાજુમાં ઠીગરા મારેલા છે તે જોતાં લાગે છે કે પહેલાં પણ અહીંયા ભૂવા પડ્યા હશે, તેમ છતાં ફરી વખત અહીંયા આ વરસાદમાં ભૂવો પડ્યો છે. જો અહીંયા બેરિકેડ લગાવવામાં ન આવ્યું હોય તો કોઈનો જીવ જાય અને મોટી દુર્ઘટના પણ સર્જાઈ શકે છે. તેઓએ તંત્ર સામે ઉગ્ર આક્રોશ ઠાલવી વહેલી તકે ભૂવાના સમારકામનું કામ થાય તેવી માંગણી કરી હતી.
વોર્ડ નંબર અગિયારના વિસ્તારમાં સનફાર્મા રોડ પર અહીંયા એટલો મોટો ભૂવો પડ્યો છે કે આ ભૂવામાં જો થોડી વાર પછી આને અહીંયા કોર્પોરેશન દ્વારા કોઈ કામગીરી કરવામાં નહીં આવે તો આ ભૂવામાં મોટી મોટી આખી ટ્રક જતી રહેશે, એટલો મોટો ભૂવો પડ્યો છે અને અંદર એટલો ઊંડો ખાડો છે. આ જોતા એવું લાગે છે કે અહીંયા બહુ જ હલકી કક્ષાનું મટીરિયલ વાપરવામાં આવ્યું છે આ રોડ બનાવવામાં, અને જે રીતે અહીંયા રોડની બાજુમાં અહીંયા થીંગડા મારેલા છે એટલે લાગે છે કે પહેલા પણ અહીંયા ભૂવો પડ્યો હશે, તે છતાં ફરી વખત અહીંયા આ વરસાદમાં આજે ભૂવો પડ્યો છે. જો અહીંયા બેરીકેડ ના લગાવ્યું હોય તો પછી એવું થઈ જાય કે કોઈનો જીવ જાય, એટલી મોટી દુર્ઘટના થઈ જાય અહીંયા. એટલે અને મારા ખ્યાલથી આ વોર્ડ નંબર અગિયારનો જો વિસ્તાર છે તો કદાચ આ વોર્ડના જે કોર્પોરેટરો છે એમાં ડેપ્યુટી મેયર પણ એક છે. VADODARA શહેરના ડેપ્યુટી મેયરના વોર્ડમાં આટલો મોટો ભૂવો છે, એટલે આ ભ્રષ્ટાચારનો ભૂવો અને મોતનો કૂવો હોય એવું લાગે.